આ ડોસી ક્યાં ગઈ? ડોસી, ડોસી, એ ક્યાં ઠેલા લઈને ઉપડ્યા?
એ હું છે ને જરાક બહાર જાઉં છું, તો મારા હગા કોક આવે ને એને ચા પાણીનું પૂછજો પાછા.
કે તને એવું લાગે છે કે તારા આગાને હું ન હાસવું? હે, તારો આગો મારે આનથી વિશેષ છે.
એક આ ડોહામાં તો કોઈ દી ઠેરા નહીં આપણે હો.
મેરું તો ડગે ને ના મનડા ડગે ને પાનબાઈ, ભાંગી રે પડે રે આકાશ રે.
વાહ મેઘા બાપા વાહ, તમને ગીત ગાતા હારા આવડે હો.
હું પેલા જાતો ભજનમાં.
એવું હતું?
હા
બાકી તમારું ભજન એટલે ભજન હો.
હા હા, બોલ ને બેટા.
હે મેઘા બાપા, તે એકલા કેમ બેઠા છો? ક્યાં ગયા મારા મીનામાં ક્યાં ગયા?
એ એના ભાઈને ના આટો ગઈ છે.
ઠેક આટો દેવા ગયા છે.
હા
હા હા હા હા, એટલે તમે એકલા રામ.
હા, આપણે મોજે દરિયા.
ઠેક. હે મેઘા બાપા, આમ જો તો હું કેવી લાગુ છું?
હા, અરે પણ તારી માનો
હે
મારો મારો મેઘા ડોહાને, મારો મારો મેઘા ડોહાના ટાટિયા ભાંગી નાખો, ભાંગી નાખો.
મારી નાખ્યો, બડા ભાંગી નાખ્યા. એ રવા દે બાપા રે,
આલે તારા લાકડો, આલે તારા દંડો. આ ડોહો 32 નંબરનો કારીગર લાગે છે. મને કેવું કીધું, કાંઈ વાંધો નહીં, એની ડોહી આવે ને એટલે ટાટિયા ભંગાવી નાખું.
બડા ભાંગી નાખ્યા. ઓય બાબા, એ નથી સમજાતું આ પાયલ મને મારીને કા આવી ગઈ? મારો વાંક શું હતો? મને એવું લાગે છે આ છે ને જમીન જ કરીમ બંધિયાળી લાગે છે. હાલ છોફે વ્યો જાવ. એટલે કીડીઓ વારો લઈ ગઈ છે. ઓલી પાયલી મને મારીને વહી ગઈ. તારું નખો જ જાય પાયલી. હાલ કે ડોહી નાવા દે, રાવ કરવી છે પાયલીની.
એ હું મેઘા બાપા એકલા એકલા પણ બોલો છો, ગાંડા તો નથી થઈ ગયા ને?
આવી બરા થાય.
હા આવ્યો જો, મેં કીધું લે, કીધું મેઘા બાપા પાસે જાઓ કીધું.
બહુ શાંતિ હો,
બહુ શાંતિ હે ને?
વાહ વાહ જેવું. આ ઉંમરે હું મારા બટા હોય.
એ વાત સાચી છે, પણ અમારા ડોસીમાં દેખાતા નથી, ક્યાં ગયા?
એ ગઈ છે ને ભાઈને ઘરે.
લે હાલે, હવે તમારે ન જવાય ભેગું ભેગું.
મારે ટાટિયા હાલે ને બટા મારે કેમ જવું?
એ વાત સાચી છે તમારી. હમણાં મેં કાંક તમારું એક વાત સાંભળી, ઓલા મોબાઈલ નો આવે, મોબાઈલમાં જોયું, એમાં તમે આવ્યા હો?
ક્યારેક ક્યારેક આવું છું.
હે, પણ સારું તમે કરી જાઓ છો.
પણ એમાં શું છે, મજા હોય ને ત્યારે કરી જાવ,
એમ મજા ન હોય ત્યારે ન થાવ
નો તમારે પ્રભુ આવે તોય નો થાય.
એવું એમ. હવે મેઘા બાપા એ બધું જવા દ્યો અને એક વાત મારી સાંભળો.
હા હા, કેમ બટા?
મને આપણા ગામનો ન રહ્યો ઓલો સરપંચ, એણે મને કીધું કે મેઘા બાપા હાલતા જાય ને છોકરાઓને પરણાવતા જાય.
હા,
તો હું કીધું ન કુંવારો છું અને ગામનો રહ્યો, તમને જરાક વિસ્તાર થવો જોઈએ.
એ પણ તારી બેનને
માર ભરતા માર, માર ભરતા માર, મેઘા ડોહાના ટાટિયા ભાંગી નાખ ભરતા માર.
લોંડી લખણ ભૂલે જ નહીં, ગઈઢો થયો પણ વાંદરો ગઈઢો ગુલાટ માથા ભૂલે નહીં. આને આટા જેવું સાટો છે કે નહીં? ઓલી મીનાડી ના આવવા દે, બરોબર છે? આને ક્યાંક પાગલખાના મૂક્યા.
તારું નખો જ જાય. મારે મારે દોડી લઈ ગયો. એ મારો વાઘ તો કેતો જા, એ ગુડાણા બારે કરી જી આવે ના મને મજીરા કોણે બજાવીને વિયો જાય છે, તબલા કોણે બજાવીને વિયો જાય છે. એ તારું નકો જાય. છે દુખિયા રે અમે નથી દુખિયા, મારે દાજલી દેવું નાય અમે સઈ દુખિયા. બધા મારી મારી તોડી નાખ્યો, શેન ઉતરી ગયું લાગે.
કા માસા હારું હે ને?
એ હારું બેટા, હારું હારું,
શું હવે ગઈઢા થયા તોય આવા ને આવા દોડા કરો છો?
કરવા તો પડે ને બટા.
હવે આરામ કરાય.
બટા તને એક વાત કહું,
હા બોલો માસા.
તને કેમ છે?
મને હારું છે માસા.
જમાઈ આવ્યા છે?
હા જમાઈ એરિયા.
હે, ઓમ બધા તબિયત પાણી હારા
હા હા, છોકરા ને તમારા જમાઈ ને બધાય મજા કરે છે.
તો બસ. પણ બટા તને એક વાત કહું, આખો દી મને માણસો એ ધોયો છે વગર હાબુ એ.
બોલો ને માસા. લે તમને કોને ધોયા?
ગામના માણસો જેટલા મહેમાન આવે એટલા બધા ધોઈને વ્યા જાય,
અરે અરે, એવામાં એવાય મહેમાન આવે હે? મારીને વઈ જાય હે?
ડીચુંગ ડીચુંગ કરીને વ્યા ગયા.
ઓહો હો, માર માસી તો ક્યાં હે?
તારી માસીને તો
અરે
મારો મારો મેઘા ડોહાને મારો મારો.
ઓય બાબા બરડો ભાજી નાખ્યો.
ગઈઢો થયો તો તોય બોલવાની કાંઈ ભાન નથી. આવા દે મીના માસીને, બસી તો બધા એને મારે જ ને.
હજી ઓલી હળદર નો સોપડી ને તાર બીજી સોપડવી પડશે.
આ મીના આવી જાય તો હારું, ઠાઠામાં તો હળદર તો ઝોપડે. એ મીના, તેરે બિન નહીં જીના.
એ પણ એ અરે પણ હવે પણ ભરતા તું તો ધ્યાન તો રાખતો હો.
હવે મારો મગજ ફાટી ગયો છે અને તમે આટલી બધી ઉતાવળમાં ક્યાં જતા હતા?
એ ભરતા, મારે તને હું વાત કરવી?
પણ હું છે પેલા કયો તો ખરા.
ઓલો મેઘો ડોહો નહીં?
હા.
અહીંયા આવ.
અરે બાપ રે, ઈ મરી ગયા તો મને એવું કીધું.
તો હે
એ માસી, મારી હારે એવું જ કર્યું.
હા, તો એક કામ કરો, આને કીધું છે, તમને કીધું અને મને કીધું.
મને કીધું
હવે ઈ ઘરે એકલીનો છે અને મીના ડોહી વહી ગઈ છે ગામડે, જઈને હાથ પગ ભાંગી નાખી એટલે મુવાને ખબર પડે કે બીજી વાર આવું કોઈને કહેવાય નહીં.
હાલો ઘરે જઈને
હાથ પગ ભાંગી,
હાલો હાલો
ધબધબાવી.
હાલો હાલો, હાથ પગ ભાંગીને હાથમાં દઈ દેવાય.
હાલો હાલો,
અરે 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 અરે, આ ડોહી ગુડાની નાઈ નાઈ રે. અને આ ગામના લોકો મને મહેમાનને બધા મને મારી મારીને મારા ગાભા કાઢી નાખ્યા. આ ઓલા ભરથાએ હવો માર્યો ને એની વાલને હવો માર્યો. એ પાછા આવ્યા.
પકડ એને તરત ખબર પડે.
ડોહા તો જાતો તો ક્યાં હે?
હેઠો લઈ લ્યો, હેઠો લઈ લ્યો, હેઠો લઈ લ્યો.
હેઠો ઉતર,
બહુ જેમ તેમ બોલે છે કા?
હેઠો ઉતર, હેઠો ઉતર.
એ પગે લાગુ.
એ મારો માં મેઘા ડોહાને મારો માં, રેવા દ્યો, રેવા દ્યો. બિચારા ડોહાને મારો માં, રેવા દ્યો, રેવા દ્યો. મારો મારો મેઘા ડોહાને મારો મારો.
અરે પણ આ શું છે?
ઓય બાપા, ઓય બાપા.
હું કામ મારો છો? આગળ જાઓ. હાય, ઊભા થઈ જાઓ. એ ભગવાન, શું થયું? ખાટલો ઢારા કેમ મારે છે આ ડોહાને?
અરે માઈ ગયો ખાટલો.
આગો જા,
ખાટલો ગયો માઈ, તમારો ડોહો ગયો માઈ.
આગો જાઓ, અહીંયા બેસી જાઓ.
તમારા ડોહો જેમ આવે એમ બોલે હે.
અહીંયા બેસી જાઓ. હાય, કઈ જેમ આવે એમ ન બોલે. શું?
પેલા પૂછાય એને
એ અરે ભૂતના પેટના મરી જાહે તમારો હગો ડોહો. આ એક ને એક મારે છે ડોહો. આ હું કામ મારે છે તમને?
કોણ છો બેન?
અરે હું તમારી બાયડી છું.
ઠેક મીના.
હા હા બોલો.
મીના, ઓય બાપા, મારી મારીને બુકડો કરી નાખી.
તો મારે નહીં તો તમારી આરતી ઉતારે.
પણ તને હું કીધું તું?
તમારે સાંભળવું છે ને?
હા બોલ.
મને એમ કીધું કે તારી માનો
એ મેં એમ નતું કીધું પાયલી, મેં એમ કીધું તું કે તારી માનો હાડલો પહેર્યો છે.
તો
અને ભરતા તને હું કીધું તું?
મને શું કીધું છે ને, હજી તો મને સાંભળ્યું ને તો એમ થાય છે કે ગોનારી નાખું.
માર માની અડાડીએ એક.
એ ભરતા, મેં તને એમાંય નતું કીધું.
મને કે તું મૂંગો માર. મને એમ કે તારી બેનને અને
એ ભરતા, મેં એમ નતું કીધું.
તોય
મેં એમ કીધું તું કે તારી બેનને કે તારા લગ્ન કરાવી દે.
અને આને હું કીધું તું?
માસી મને બોલ્યા તા કે તારી માસીને.
લે.
એ એમ નતું કીધું બટા,
બાપા બોલ્યા નહોતા?
મેં એમ કીધું તું કે તારી માસીને અહીંયા ક્યાં ગમે છે.
જય માતાજી મિત્રો, હું છું બીનાબેન રાઠોડ.
જય માતાજી મિત્રો, મારી મને ભૂકળા કરી નાખ્યો પિન્ટુ રાઠોડ હો.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી, હું છું શીતલ વાઘેલા.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. જો તમને આ મારો COMEDY કોન્સેપ્ટ ગમે તો મારું સોનુ દેશી ધમાલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.